આજે ઈદ છે અને દેશભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ ઈદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરમાં રાંદેર ઈદગાહ ખાતે ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી અને લોકોએ એકબીજાને ગળે મળીને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. દેશમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરત શહેરમાં પણ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતના રાંદેર ઈદગાહ સહિત અનેક જગ્યાએ ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી અને લોકોએ ઈદની વિશેષ નમાઝ અદા કરી એકબીજાને ગળે મળીને ઈદની શુભકામનાઓ પાઠવી હતી. ઈદને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને રમજાન માસ પૂર્ણ થતાં જ આજે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. નાના બાળકોથી લઈને સૌ કોઈ એકબીજાને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. લોકોએ જણાવ્યું હતું કે આજે ઈદ છે અને વહેલી સવારે ઈદ નિમિત્તે વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. દેશમાં શાંતિ અને સલામતી માટે દુઆ કરવામાં આવી હતી.